તારીખ 29/12/2024 રવિવારના રોજ ટીંટોઈ તાલુકો મોડાસામાં પરમ પૂજ્ય શ્રી રામજીબાપા ઘોલવાણીનો સત્સંગ મેળાવડો યોજાયો, જેમાં અન્ય સંતો અને મહંતોએ ઉપસ્થિત રહી આત્મજ્ઞાનની અમૃત વર્ષા વરસાવી હતી. પરમ પૂજ્ય શ્રી રામજીબાપા ઘોલવાણીએ શ્રીમદ રાજચંદ્રજી, શ્રીમદ રામજીબાપા, શ્રીમદ નાથુબાપા તથા શ્રીમદ જેશિંગ બાપાના અમૃત વચનોનું પાન કરાવતા પધારેલ સર્વ મુમુક્ષોને આત્માની પરમાત્મામય કરવા માટે અમૃતમય વર્ષા વરસાવતા જણાવ્યું કે આપણે આજે વર્તમાનમાં જ પણ જો પલટો ના કરીએ તો ક્યારે કરીશું? આપણે તો હંસો છીએ, પરમાત્માના લોકમાંથી આવ્યા છીએ. વર્તમાન કર્મ ફેરવીએ તો આજે ફરે એવું છે. બાકી તો ચોરાશી ઊભી છે. આ માર્ગ જેમ તેમ રખડવાને ફરવાનો માર્ગ નથી. આ તો અમરાપુરનો માર્ગ છે. આપણને જે સત્પુરુષ મળ્યા એમના બોધવચન મુજબ આપણે જીવન જીવવાનું છે. રામ ઝરૂખે બેઠા હૈ, સબકા મુજરા લેતા હૈ, જૈસી જિનકી ચાકરી વૈસા ઉનકો દેતા હૈ. તમારા દેહ દેવળમાં જે દેવ બેઠા છે તે તમારા ભાવ જાણે છે, તો ભાવ શુદ્ધ રાખજો. આત્મા ઉપર જે માયા સંસારનો જે મળમ આવ્યો છે એ ખસે તો આત્મા તો હાજરા હજુર છે, ક્યાંય ગોતવા નહીં જવું પડે. સત્સંગ જીવનમાં રોજ હોય તો જીવન ઉજ્જવળ થાય. માયા સંસારના લોચા ઓછા કરવા હોય તો ભગવાનના ભાવ વધારવા પડે. મનુષ્ય જીવન એ મોક્ષે જવા માટે છે, બાકીના બધા અવતાર તો કર્મ ભોગવવા માટે છે. સંગ ખૂબ જાળવવો પડે. દીકરીઓ પારકા ઘેર જાય ત્યાં સાસુ સસરાના ધર્મના મા બાપ માની એમની સેવા કરવી પડે, તો પછી બીજે ભક્તિ કરવા જેવી નહીં પડે. દીકરીઓએ પારકા ઘેર જઈ મારાપણું કરી ના બેસવું, પરમાત્માનું પરમાત્માને અર્પણ કરતા થાઓ. આહાર વિહાર શુદ્ધ રાખવો પડે. આપણી બેઠક ખૂબ ચકાસી અને કરવી જેવી છે. સંગ જ ઊંચો અને નીચો લઈ જાય છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
માટે થઈને મિત્રો, આપણને ખબર છે, 700 શ્લોક ભગવાન શ્રીમુખે અર્જુનના મનને.